નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, અચાનક જ નિધન. જી હા મિત્રો, આપને વાત કરવામાં આવે તો અમેરિકામાં ગુજરાતી યુવકની હત્યા. વિગતવાર વાત કરીએ તો ગાંધીનગર ત્યારે મિત્રો જિલ્લાના કલોલ તાલુકાના ઢીંગાચુ ગામમાં એક ગુજરાતી યુવકની ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી હતી. મૃતક ત્યારે મિત્રો ગુજરાતી યુવકની ઓળખ પરેશ પટેલ તરીકે થઈ છે. મળતી વિગતો અનુસાર વધુ આપને મિત્રો એ પણ જણાવી દઈએ કે જે ઘટના સ્થળે જ મૃત્યુ પામ્યો હતો તે પરેશ પટેલ ત્યારે મિત્રો સ્ટોરમાં કામ કરતો હતો, ત્યારે લૂંટના ઈરાદે આવેલા હુમલાખોરે તેને સીધી ગોળી મારી દીધી હતી અને લૂંટ ચલાવી હતી. તો વધુ વાત કરીએ તો આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. જે આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.